એ આગળ લે, આગળ આડે.
હેડો લે. લે ડાયરેક્ટ મૂક તું. ચેડ હે.
અહીંયા બની આયા.
આય ને ઓ એટલે
ચેડ હે. અલે આ લોકેશન આવી જવાનું, લડવાનું નહીં કરો કી.
હેડ્યા વાગે.
હમ હેડો.
અહીંયા લે, શું કરે?
હવે લોકેશન આવી જવા શું છે? હવે ઈ તને બીડી બનાવો.
લે લે.
અલ્યા હું તને કેટલી વાર કહી રહ્યો, ચેડ રે ડાયરેક્ટર હું છું.
એમ ને.
ટક્કો મારે.
અલ્યા વિડીયો ની બગાડો છો.
અહીંયા યાર હજી સારું નહીં કર્યું ને, હારે લડવાનું કારણ છે યાર.
તો તાર પછી બસ હવે આ જો આપણે શું છે ખબર હે? એ તો ઓનો બર્થડે હોય, ઓનો રાખશે બર્થડે, કોનો રાખશે બર્થડે?
સ્ટોરી જે લાવી તમે.
એટલે જો સ્ટોરી એવી છે કે બર્થડે હોય અને બર્થડે માં પૈસા ના હોય
હા.
ચોકલેટ ચોકલેટ.
પહેરવાનું, એટલે રૂની ચોરી કરવાની.
પણ એટલે હજી કેરીઓ અમે ચાર આવી નહીં, હું તો આવી.
અરે પણ આપણે જૂઠું જૂઠું વેણવાનું.
જૂઠું જૂઠું કરવાનું છે.
હા, જૂઠું જૂઠું વેણવાનું.
હા, તો કોનો કર લેવાનું પેલા?
હાલો કટ રૂ છે જણાવ્યા નથી.
હું કહું, આપણે ખેતર વાળો વન રાખો, અહીંયા છોકરો હોય ચાલે, પેલા ખબર નહીં હંતે જવાનું મૂકો ને.
હા હા, વન વન. હા, એનો છોકરો
હાલ તો વિપુલ ચેડે જતો રહે.
હોય બસ.
અમે ત્રણ જણા આવતા હોય ત્યાં, અમે તો એનો બર્થડે છે, એનો બર્થડે ને તો અમે આવો. ચોકલેટ આવજો.
એનો બર્થડે હોય એટલે તમે જાડો.
જા
હવે તો તમે પેલી આવો, હું આટલે શૂટિંગ કરું.
પછી આવે ને.
હોવે પેલી ખેતોડી દઈએ તો તારો સ્ટાર્ટ કરું છું, તમે હેપજો.
હા,
હેડ આવો, સ્ટાર્ટ.
એ તો બર્થડે આવે છે, આપણે થોડું કશું નહીં.
એ એટલે ઉભા રહો. આ તું તો આડો હેડી હેડી કર્યું ઓમ રે.
અહીંયા એ વળી આ લાલ ટી શર્ટ પહેરીને આવતું રહ્યું છે, લાલ ટી શર્ટ બોકડો.
હવે બે પસ્તી નહીં વિડીયો બગડાવે હે. પછી વર્તી ના ના શું યાર, તમે લે પકડો એને. એ તો એ પાછા તો પાછા હું સ્ટાર્ટ કરું તાણે આવજો.
હા, એનું ડાયરેક્ટર છે.
એટલે આમાં ઊભા રહેજો. સ્ટાર્ટ આવો.
હું શું કહું અહીંયા?
તું પા આ હારો લે ખડી થઈને આવવાનો છે.
અહીંયા યાર વિડીયો બગાડે યાર.
અરે તું એટલે રહેવા દે, જોન પકડી રાખો, પકડી.
લે
આ ઝઘડો કરાવડાવે છે.
લઈ વાંધો ના.
તો એ પાછા આવો. જો હેડી પર આવે ને તો તારો પગાર કટ થઈ જાય, 500 રૂપિયા કટ હો.
એ તું આવતો નહીં હો.
પેલી રે
એ ભૂરા, તું હો ના આવતો પા.
હોવે સ્ટાર્ટ.
એ કોણ તો બર્થડે છે લ્યા કાલે, પૈસા છે નહીં તાર જોડે તો શું હરી રહી.
અલ્યા.
એ આપણે રૂ બેન ક્યાં લે નોડો તો થેલી પણ થેલી એ તો આરી મારી તો ફટાફટ કાઢતી.
એટલે એ કટ કટ લડો છો છો
અહીંયા પણ યાર
ટૂંપો આલે.
એમાં લડા નથી.
રૂમાલ નહીં કાઢતો યાર.
એટલે રૂમાલ હળવે કાઢીને જતા લઈ ગયા તો ઝઘડા તો મોટો થઈને કરાવડાવી છે.
યાર હવે તો આટલે કટ ગોઠવી નાખજો ને, અમે ચાલુ કરો.
હાડો.
શું કીધું?
હા, પેલા
આવડે.
આવડે ને?
ગળા પર રૂમાલ રાખો એટલે સુબાનો લેવા થાય.
સ્ટાર્ટ. જો અવાજથી અવાજથી.
ગળું દબાવે છે.
ગળું નહીં દબાવવાનું, ગળું નહીં દબાવવાનું.
અલ્યા હવે હું વાંચી ચાલુ વાંચી ચાલુ.
આખો વિડીયો બગાડો તમે. હા, રાજકી પેલે રાજકી ગળે રાજ ગળે રાજ બસ.
હું આલુ આશી.
સ્ટાર્ટ.
તું ને પકડ, બધે છે પૈસા રાખતો નહીં. વેણો
કટ બસ.
એટલે મારું મારું
કટાઈ ગયું જબર.
મસ્ત આયો હો, મસ્ત કટ આયો છે. સરસ.
અલ્યા લાલ બંડી હોય
લાલ બંડી નાખો અને આપણે એને જો હંતા દો તે રાખશે. પે જો
તારે એમ કેમ કે અમારે તમે ચમ વેણો છો?
એટલે જો પે આ આરો પેલે આવતો ને તમે આટલે રૂમેલતા હોય તો હું કટલો એટલે આરો કે એ અમારું ઓળખ આપણે શું કે ખેતર, આ અમારા ખેતરમાં ચમ યાણો રૂ એટલે આરો છે ને એટલે તો કહી દેવું
છે અમે એમ કે હા અલ્યા તારે ખેતર વાળો આવી ગયો છે, ઉડો.
તમારે ઉડવાનું. હાલો હા પૂછીને તો એટલે મેલતા છે પેલા સુધી.
હા
એટલે મેલવા આવ કૂતરો ના કરે.
અરે અમાર કપામ ગુજ્યો રૂ વેણે છે ભરત જોવા જવાડું મને.
ત્યાં આપણે ચાલી ચાલ
એ જો અમાર કપામ રૂ વેણે છે.
ખેતર વાળો અલ્યા ઉડો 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 ઉડો.
એમાં સંભળ, માં સંભળ,
અલ્યા એ
એમાં સંભળ.
અલ્યા મને સોડા રોલ્યા.
અલા લે તો જા.
એને આવતા રહ્યા પેલા યમ માર કાઢી છે
અલ્યા એ ઉડીને આયા તો અમે તો માર ખાઈને આયા.
થોડી માર કરી ખેતર.
માર લે માર એક તો આર્યો જો ઉડીને આવી રહ્યા છે ઓય માર ખાધી.
મેલીન જતો રે, મેલીન જતો રે. તું ચમ મન મારી?
અરે વારે તને મારતો હતો એટલે હીરો બચાવતો હતો.
આ મન મારતો તો.
અરે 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 પટી ગયું હવે, પટી ગયું.
અહીંયા પણ તમે જ્યાં દે
જો તમે એ ખોટું કરો હો, અમારા હથવાર કરો નહીં રહેતા.
જ્યાં અહીંયા યાર માર ખાવ ચિયો બહાર ના રે તો અમે શું કરો?
એટલે એવી માર ખાધી અમે તો જણો ને. તમે શું કરો તમે? લે હું ડાયરેક્ટરને બચાવ રહેવું પણ તમે વિડીયો પૈસા શું કમાવો?
વધે ડાયરેક્ટર તેલ લેવા જાય.
તમારે 500 500 રૂપિયા બેંક કટ કરવા પડશે હવે.
અહીંયા તારી હજી તો ચાલુ કર્યા છે વિડિયા અને તારે તીચો પૈસા આવવાની વાત કરે છે.
એ મારના 500 રૂપિયા પ્લસ.
હા ઓના માયના 500 પસ ને તારે કટિંગ તું ઉડી એટલે ના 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 હેડો તમારે 500 હતા ના
ના આપણે રે તો નહીં
બેસ બેસ
કેમ. ના ના બેહો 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 યાર, આવું શું કરો?
હોય ને હોય તો
બેસ.
ના ના
દાદાગીરીથી વાત જ નહીં કરવાની એમ.
હા બેહો હેડો.
હવે નવી સ્ટોરી બોરી લાય. હા એમ બેસ લે તું.
નવી સ્ટોરી તો આ હવે શું કરશે, શું કરશે હવે આપણે?
એ એ માર પડી
એ લડો નથી લડો નથી.
કને કીધું? કને ના કને કીધું?
જો ડાયરેક્ટરનું કેવું તમારે મોનું પડે ને 500 રૂપિયા કટ થાય.
અહીંયા 500 રૂપિયા છે વાત કરી છે.
500 રૂપિયા ચમ આવે હોય
અહીંયા મને હજી યાર પૈસા સારું નહીં છે યાર, 500 રૂપિયા તું ચીજ કાપ્યા.
તો કટ કરો, મારી મરજી, હું ડાયરેક્ટર છું.
ડાયરેક્ટર નું તાર ઘરનું ને ગમે ત્યાં નહીં બનાવી.
ઘરનો નહીં, તમારો ડાયરેક્ટર છું બધાનો.
ભાઈ લે તાર રૂમાલ લે, મને નહીં બનાવી દે. હેડ લે હેડ હેડ
એટલે બેહો બે હડો હડો, નહીં કટ કરવા, નહીં કટ કરવા.
લે મારું માલ ધોઈ લે, બગાડ્યો છે લે. મારું માલ ધોઈ લે.
એટલે રૂમાલ ધોઈ છે એને પૈસો પરસો કર્યો છે.
રૂમાલ ધોઈ લે.
હડો શું કરશે હવે બીજો કટનું?
અરે એનો આપણે આગળ જઈને કરી લઈએ.
હડો
સ્ટોરી બોરી હારી લાવો યાર, હારી માર ખાવાની જ છે લે. નહીં લે હાલો
પણ હું થોડી માર ખવડાવી તો હશે તમે માર ખાધી ઉડી જશે ને
મારે નહીં કાઢી.
વાંધો ના પાત્ર.
એ છે ને આવું છે.
એટલે ખેતર વાળો આવી ગયા, તમને શું કહો યાર?